જી, આપનું નામ?
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે. રાંદેર વોર્ડ નંબર નવ માઇનોરિટી બીજેપી પ્રેસિડેન્ટ, રાંદેર મુસ્લિમ એસોસિએશન મુસાફરખાનાનો સેક્રેટરી છું.
આજરોજ કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજ રોજ તારીખ નવ બે બે હજાર પચીસ રવિવાર સવારે નવથી બે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યું હતું. જૈનબ હોસ્પિટલ સૌજન્યથી અને રાંદેર મુસ્લિમ એસોસિએશન સંસ્થા દ્વારા રાંદેર માલવમાળ સ્ટ્રીટ મારી ઓફિસમાં એક મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં આદિતિ પટેલ ડૉક્ટર એમડી, જે કાર્ડિયોલોજિસ્ટ છે અને ઇકો પણ કરે છે, ઘણી હોશિયાર મેડમ. અમે એમની બધી વિગત પણ કાઢી હતી. બાર વર્ષના ઉપરનું એમને એક્સપિરિયન્સ છે. એમનું મેડિકલ કેમ્પ અહીંયા રાખવામાં આવ્યું હતું, જેમાં નેવુંથી પંચાણું પેશન્ટોએ ભાગ લીધો સવારે નવથી બે. અને એમાં સૌથી વધારે અમને આનંદ એ થાય છે કે જૈનબ હોસ્પિટલના જે નુરાની ફેમિલી છે, એમની ઘણી બધી હેલ્પ છે રાંદેરના પેશન્ટો માટે, સુરતના પેશન્ટો માટે અને ચેરિટી કરે છે. જૈનબ હોસ્પિટલમાં દરેક ડૉક્ટરો આવે છે ત્યાં અને ચાલીસથી ત્રીસ ટકા જેટલું એ લોકો દરેક ધર્મના માટે એ લોકો ચેરિટી કરે છે. અમને ઘણી ખુશી થાય છે અને રાંદેરના પણ સાઠથી સિત્તેર ટકા પેશન્ટ જૈનબ હોસ્પિટલથી ફાયદો લે છે.
રાંદેર મુસ્લિમ એસોસિએશન તરફથી જૈનબ હોસ્પિટલમાં કયા કાર્યો કરવામાં આવે છે?
રાંદેર મુસ્લિમ એસોસિએશન તરફથી જૈનબ હોસ્પિટલ માટે જે ગરીબ પેશન્ટો હોય એમના જે બિલ હોય રાંદેરના, જે અમે તો ખાસ રાંદેર માટે, કેમ કે રાંદેર મુસ્લિમ એસોસિએશન એવી સંસ્થા છે કે જેના અ, રાંદેર મુસ- મિયાભાઈ જમાતના ગરીબ દર્દીઓને ત્યાં બિલમાં પણ રાહત આપવામાં આવે છે.
રાંદેર મુસ્લિમ એસોસિએશન દ્વારા હાલમાં જ એમ્બ્યુલન્સની સેવા પણ શરૂ કરવામાં આવી છે, તો એ કેવી રીતે કાર્ય થાય છે?
રાંદેર મુસ્લિમ એસોસિએશન તરફથી જે એમ્બ્યુલન્સ રાખવામાં આવી છે એ અ, ચાર મહિના થઈ ગયા. ચાર મહિનામાં રાંદેરથી લગભગ એકસો ને પાંચ પેશન્ટો હમણાં અહીંયા એમ્બ્યુલન્સ એમને વાપરી છે અને અમને પણ આનંદ થાય છે. રાંદેર માટે અમારી એક રાહત થઈ ગઈ અને રાંદેર મુસ્લિમ એસોસિએશન એવી એવી બધું કામો કરે છે, જેવી રીતે આયુષ્માન કાર્ડ, સાડા ત્રણસો કાર્ડ આયુષ્માન કાર્ડ લોકોના બનાવ્યા હતા, દરેક ધર્મ માટે બનાવ્યા હતા અને હાલમાં પણ સિત્તેરથી ઉપરના વયના જે લોકો હોય હોય એના માટે પણ અમે ફ્રી કાર્ડ બનાવી રહેલા છે.
રાંદેર મુસ્લિમ એસોસિએશન દ્વારા બીજા કયા કાર્યો કરવામાં આવે છે?
રાંદેર મુસ્લિમ એસોસિએશન દ્વારા બીજા એજ્યુકેશનમાં એમ હેલ્પરૂપ થાય છે, મેડિકલના લાઇનથી હેલ્પરૂપ થાય છે અને એમ્બ્યુલન્સ તો તમને મેં આગળ બતાવ્યું કે એમ્બ્યુલન્સ પણ ગરીબો માટે વપરાય છે. તેમજ જે રેલો આવે છે કે કંઈ પણ કુદરતી આફત હોય એમાં પણ રાંદેર મુસ્લિમ એસોસિએશન ખડા પગે ઊભા થાય છે.